આ ચેક કરો ખાલી કેવડું મોટું છે. મિત્રો, હવાર હવારમાં બધીને જય માતાજી ને ગુડ મોર્નિંગ. ને અત્યારે આપણે દોરું છોડવા જાય ને એક ભાઈની કમેન્ટ હોતી હતી કે તમે કાંઠે માલ કેમ ખાલી કરો, તો એ એડી વિડીયોની અંદર બતાવવાનું છે ને એક દોર બતાવો છોડે છે એ બતાવો વિડીયોની અંદર. પછી તમને આ કાંઠે માલ ખાલી કરે ને એ બતાવો વિડીયોની અંદર. તો બેને રહેજો, વિડીયો ગમે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવા નહીં ભૂલતા. હમણાં હાથે ઉકાઈ જો મિત્રો. ને એ જો કલ્પેશભાઈ છોડવા છે દોરું, અત્યારે મોબાઈલમાં મથેશ. ને હવે આપણે લકડીવાળી પાડ લેવાનું છે, એનાથી આવે ચીકવાતા નહીં. ને મિત્રો, એ એક એ વાત કહેવાની હતી કે આપણો એડસેન્સ પિન આવી ગયો છે. તમારા બધીનો ખૂબ ખૂબ મિત્રો આભાર. ને મિત્રો, હવે હાથ ઉકાઈ જાય, મજા નથી થતી બોલવાની, અવાજ કેવો આવતો હોય મને નથી ખબર. તો મિત્રો, આપણે હવે ના ઓડીએ ચડીને મળીએ. તો આપણે ઓડીની ઉપર ચડી ગયા છે અત્યારે ને હવે આટા છોડાવી નાખું બધા, એક બે રહેવા દઉં ખાલી. આપણી એડસેન્સ પિનની વાત કરવાના હતા, કેમ કે એડસેન્સ પિન આવી ગયો છે આપણો. તમારા બધીનો ખૂબ ખૂબ આભાર. ને મિત્રો, વિડીયો તો હવે આપણે રેગ્યુલર જ આવે ને તમે કમેન્ટ કરો તમને કેવા જોવા ગમે વિડીયો, તો એ પ્રમાણે બનાવીએ આપણે વિડીયો. મિત્રો, આ દોર છૂટી ગઈ છે ને આમાં જો એટલો માલ આવ્યો છે. પછી તમને મિત્રો કાંઠે જઈને બતાવું, મતલબમાં કાંઠે જઈને વિડીયો બતાવું તમને વિડીયોમાં કે માલ તો આવ્યો છે થોડો થોડો, મતલબમાં કાંજી, મતલબમાં ટેંડી વાળો માલ ને થોડા થોડા પાપલેટ મેં પણ જોયા, બે બે ત્રણ લગભગ ને પાપલેટ જોયા. પછી તમને કાંઠે જઈને મિત્રો બતાવું ને કેવી રીતના ખાલી કરે એ પણ બતાવું વિડીયોની અંદર. તો બને રહેજો વિડીયોમાં. મિત્રો, આપણે જો હવે કાંઠે આવી ગયા ને કાંઠેનો માલ જોઈ લો પહેલા. આ ચીકવાતા વિને છે અહીંયા. ને જો આ ટાઈપનો માલ ખાલી કરે એ બધા. મિત્રો, હવે બધી ઓડીઓ આમ જ ખાલી થાય એટલે અત્યારે વાવડો મોજો નથી એટલે એમ થશે, બાકી તો નકર બહુ ઓલું કરવું પડે, બહુ દોરીઓ બાંધવી પડે ને આ કરવું પડે. આ ચેક કરો ખાલી કેવડું મોટું છે. જો એને પૂછડી પૂછડી. મંગામવાની ઓડીમાં આવ્યું હે, બહુ મોટું છે, મતલબ માનો વજન બહુ જ હોય. બધા આ ટાઈપનો માલ ખાલી કરે જો આ ઓડીઓ આમ રાખીને. અમુક ભાઈ લકડીયા હોય, અમુક ભાઈ ખાલી એમને મળ્યું હોય ઓડી.
જો મિત્રો, હવે અહીંયા શું બધું આ ટાઈપનો માલ ખાલી કરીને આમ કંઈક આવું છે અહીંયા. અત્યારે મોજો નથી એટલે માલ બિંદાસથી ખાલી થાય, બાકી ન કરે અહીંયા ફડફડાટી બોલતી હોય. વિશાલની હોળી આવી ગઈ છે ને જો જામ માલ ભર્યો છે આમાં લકડિયામાં. ને આપણે હવે વિડીયો ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. પૂરો કરી દે વિડીયો એલી.